નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નેશનલ હાઈવે નંબર 48 ગ્રીડ નજીક ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું.
નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગ્રીડ નેશનલ હાઈવે નંબર 48 નજીક 40,000 સ્ક્વેર ફૂટ વિસ્તારમાં અદ્યતન સુવિધાઓ સાથે ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય કમલમનું નિર્માણ થવા જઈ રહ્યું છે. નવનિર્મિત કાર્યાલયમાં આધુનિક સુવિધા સજ્જ જિલ્લા પ્રમુખની ઓફિસ, સાંસદ સભ્ય અને ધારાસભ્યોની ઓફિસો, વિવિધ મોરચાની ઓફિસો ઉપરાંત એક વિશાળ ઓડિટોરિયમ પણ બનનાર છે.
આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ છે, કારણ કે નવસારીની અંદર અમારું નવું કાર્યાલય, જે અદ્યતન ટેકનોલોજી સાથેનું, નવસારી જિલ્લામાં આ કાર્યાલય અમારા પ્રદેશના અધ્યક્ષ અને કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબનો વરદ હસ્તે અને અમારા ધારાસભ્યો અને અમારા પ્રભારીઓ અને પ્રદેશના મંત્રી અને પાર્ટીના અનેક સિનિયર આગેવાનો અને ગામના લોકોની શુભેચ્છાઓ સાથે આજે કાર્યાલયનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. ત્યારે આપ સૌ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છો અને આ કાર્યાલયનું જે ખાતમુહૂર્ત કરી રહ્યા છે એની અંદર અત્યારના સમયની લેટેસ્ટ ટેકનોલોજી સાથેનું આ કાર્યાલય હશે. એમાં પ્રદેશથી માંડી કેન્દ્રથી માંડી બધી જ માહિતીઓ, સરકારી યોજના હોય કે પાર્ટીની માહિતી હોય, એ બધી જ અહીંયા આ કાર્યાલયમાં ઉપલબ્ધ થશે, જેના કારણે કાર્યકર્તાઓ માટે પણ ખૂબ સરળતાભર્યું આ કાર્યાલય બનશે.
આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ અને નવસારીના પ્રભારી જનકભાઈ બગદાણા વાળા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી શીતલબેન સોની, માજી કેબિનેટ મંત્રી અને ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ, જલાલપોરના ધારાસભ્ય આર.સી. પટેલ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ અને મહામંત્રી અશ્વિનભાઈ પટેલ, જિગ્નેશભાઈ નાયક સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.